માતાજીની કૃપાથી આ ગરબી મંડળનો હું પ્રમુખ છું. મારું નામ રામજીભાઈ બામણિયા છે. ઇતિહાસ વિશે આજે વાત કરીએ તો વિક્રમ સંવત 1981ની સાલમાં આ ગરબીની સ્થાપના કરવામાં આવી. ગરબીની સ્થાપના કરવામાં 25 જણા અમારી જ્ઞાતિના હતા. એમાં જાદવભાઈ લખમણભાઈ સોલંકી, જે આ ગરબીના કવિ છે અને પોતે જ ગરબાની રચના કરેલ હતી. ત્યાર પછી આ ગરબીની અંદર એવા નિયમો બનાવેલા જે અત્યારે એ નિયમની જાળવણી આજ 100 વર્ષ પણ કરવામાં આવે છે. જેમ કે આ ગરબીમાં ટોપી પહેરીને રમવું. ઘણા પૂછે, રામજીભાઈ, ગરબીમાં ટોપી પહેરીને શું કામ રમો છો? તો પહેલાંના જમાનામાં એવું હતું કે આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ ત્યારે ટોપી માથે ધારણ કરીને જ શુભ કાર્ય થતા. જેમ કે સત્યનારાયણ ભગવાનની કથા તો ટોપી પહેરવી, ચોપડા પૂજન થતું તો ટોપી પહેરવી, વરરાજાના લગ્ન થતા હોય તો ટોપી પહેરવી. એટલે માતાજીના સામે ખુલ્લા માથામાં ન રમાય એટલે અમે ટોપી ધારણ કરીને ગરબી રમીએ છીએ. બીજો નિયમ એનો એ હતો કે સંગીતની અંદર કોઈ પણ જાતની વિકૃતિ ભળવી ન જોઈએ. આજે તમે જુઓ તો બીજી ગરબીમાં ડિસ્કો ફાવે એવી ધૂનો, ઓર્ગન, ઓલા ઓર્કેસ્ટ્રા, બોંગા, એવું આ ગરબીમાં નહીં. માત્ર ને માત્ર આ ગરબીમાં દેશી ઢોલ, પગે ચાલતું હાર્મોનિયમ અને મંજીરા, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ આ ગરબીમાં જોવા મળે છે. અને આ ગરબીની અંદર આજે શતાબ્દી ઉજવી રહ્યા છે. 100 વર્ષનો ઇતિહાસ આ ગરબીનો રહ્યો છે, તો આજે પણ આ ગરબીમાં લાઉડ સ્પીકર રાખવામાં આવતું નથી. ઘણા એ પણ પૂછે, રામજીભાઈ, આ ગરબીમાં લાઉડ સ્પીકર કેમ? પણ અમારો ગરબીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે garba ગાવ અને ગવડાવો, એટલે અમે આ ગરબીમાં માઇક નથી થતું. અમારા ગરબીની અંદર ચાર ખૂણે ચાર ગાયકો ઊભી જાય અને 200 જણા ગરબી જ્યારે રમતા હોય અને એનો જે નાદ નીકળે એ બ્રહ્માંડ સુધી પહોંચે, એવો સરસ કોરસ 200 જણાને લાગે. લાઉડ સ્પીકરમાં શું થાય કે તમે લાખો રૂપિયાનો ગાયકને બોલાવો અને ચાર જણા એ ગરબી ઝીલે, તો ખાલી રમવા માટે તો ખાલી આમાં હાથે ચલાવવાના છે. એટલે આ ગરબીની અંદર મેં એટલે માટે માઇક નથી રાખ્યું. અને garba બોલવાથી એક તો આપણી વાણી પવિત્ર થાય, garba તમને કંઠસ્થ થઈ જાય, એટલે આ ગરબીની અંદર માઇક નથી રાખેલું. બીજી, આ ગરબીની અંદર ક્યારે સ્ત્રીઓને રમાડવામાં આવતી નથી. ઘણા પૂછે કે ગરબીમાં સ્ત્રીઓને શું કામ રમાડવામાં આવતી નથી? તો એને પછવાડે બીજું કંઈ નથી, સ્ત્રીઓ માટે તો ઘણી ગરબીઓ રમવાની હોય છે. એક માત્ર ને માત્ર જો કોઈ પણ ગરબી બચી હોય પુરુષો માટે તો એ bhadrakali garbi છે. એટલે અમે આ ગરબીમાં સ્ત્રીઓને રમવા દેવામાં આવતા નથી, એટલે મર્યાદા ભંગ ન થાય એટલા માટે સ્ત્રીઓ આ ગરબીમાં અમે જોડાવા દેતા નથી. આ ગરબીની અંદર બીજી વિશેષતા એ પણ રહેલી છે કે આ ગરબીની વેશભૂષા બહુ પ્રખ્યાત છે. આ ગરબીની અંદર તમને જોઈ શકો તો બ્રહ્મા, વિષ્ણુ, નારદ, રામ, લક્ષ્મણ, લવકુશ, સીતા, આ બધા જ્યારે garba રમે છે તો દેવતા બનીને એ આવે છે. એટલે અમે આ ગરબીની વેશભૂષા પણ એવી સરસ છે. આ ગરબીની અંદર આજે 100 વર્ષના ઇતિહાસ અમને કહું તો પ્રથમ પેઢી જ્યારે 1981માં સ્થાપના કરી ત્યારે આ ગરબીના એને 25 વર્ષ ઉજવ્યા, રજત જયંતિ. ત્યાર પછી બીજી પેઢી આવી, એને આ ગરબીના 50 વર્ષ સુવર્ણ જયંતિ ઉજવી. ત્રીજી પેઢી આવી, એને આ ગરબીના 75 વર્ષ એટલે અમૃતોત્સવ ઉજવ્યો. અત્યારે આ ચોથી પેઢી ચાલી રહી જે શતાબ્દી જોઈ રહ્યા છે. હવે જે પાંચમી પેઢી આવશે એ આ ગરબીના 125 વર્ષ ઉજવશે. એટલે મારે મારી જ્ઞાતિના સેવકોને એ જ કહેવાનું છે કે આને આ પરંપરા 100 વર્ષ સુધી જળવાઈ ગઈ છે, આ પરંપરા 200 વર્ષ સુધી પણ જળવાય એ બધાને મેં કાર્યકરોને મારી નમ્ર વિનંતી છે. એટલે આ પરંપરાના હિસાબે આ ગરબી રહી છે. આ ગરબી આપણે જોઈએ, જેને કહેવાય કે ભારતની સંસ્કૃતિ જો કોઈએ પણ ટકાવી રાખી હોય તો એ માત્ર ભદ્રકાલીની ગરબી છે. કેમ કે આની અંદર garba સિવાય બીજું કંઈ આવતું નથી.
એટલે પોરબંદરનું આ ગૌરવ છે, અમારા દિવેચા કોળી જ્ઞાતિનું આ ગરબીનું ગૌરવ છે. એટલે આજે શતાબ્દી ઉજવી રહ્યા છે તે બધા મહાનુભાવો આ ગરબીમાં ભાગ લેશે. જય માતાજી, જય bhadrakali.
દાસ જાદવ તને દાસ જાદવ તને અરજુ કરે છે.
શ્રી divechakolisamaj દ્વારા આયોજિત આ bhadrakali ગરબીનું આ 100મું satabdimahotsav અમે ઉજવી રહ્યા છે. છેલ્લા 100 વર્ષથી આ અમે પરંપરા જાળવી રાખી છે. તમે જોઈ શકો છો કે માત્ર પુરુષો જ માથે ટોપી ધારણ કરીને માતાજીના garba ગાય છે, જે લખાયેલા છે. આમાં કોઈ આધુનિક ગીતોનો ઉપયોગ થતો નથી, કોઈ વિકૃતિ આમાં હજી સુધી અમે ભળવા નથી દીધી અને આ વાતનો અમને ગર્વ છે. અમે આ ચોથી પેઢી છે જે આ ગરબીની પરંપરા અમે જાળવી રાખી છે અને આશા કરીએ છીએ કે આવતા નેક્સ્ટ જનરેશનમાં પણ આ અમે આ જ રૂઢિથી અમે આ જાળવી રાખશું. અને ખાસ વાત એ છે કે ગરબો માનો જે ગાય છે એની સામે ઝીલીને 200 જણા આ પટાંગણમાં રમે છે અને એ વાતનો અમે ગરબો દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ અને આ અમે અમારી જાતને ભાગ્યશાળી સમજીએ છીએ કે આ 100 વર્ષ શતાબ્દી ઉત્સવ ઉજવવાનો અમને મોકો મળ્યો છે.